હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત એમ જે અને લઈને આવી રહ્યો છું તમારા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની મૂવી, જેની તમે રાહ જોઈને બેઠા છો, એટલે કે ભાઈની બેની લાડકી ક્યારે રિલીઝ થવાની છે. તો હું તમને એની ફાઇનલી ડેટ આપી દઈશ આજે કે આ તારીખે તમારા નજીકના સિનેમાઘરમાં આ મૂવી આવવાની છે. અને હા, સાથે સાથે બીજા ઘણા બધા ફિલ્મો જે સિનેમામાં હાઉસફુલ થવાના છે, જે ઓગસ્ટ મહિનામાં ગુજરાતી અર્બન મૂવીઓ કેટલાય આવવાના છે, તેની તમામની અપડેટ્સ હું તમને અહીંયાથી આપી દઈશ. તમે ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર્સ કરી દેજો. તો ચાલો વાત કરીએ આવનારા નવા ફિલ્મો. તો પહેલી ફિલ્મ છે વાર તહેવાર, જે ગુજરાતી અર્બન મૂવી હશે, જેના કલાકાર છે પરીક્ષિત તામલિયા, મોનલ ગજ્જર અને ટીકુ તલસાણિયા, એટલે કે કોમેડીના કિંગ કહેવાતા ટીકુ તલસાણિયા, જે હિન્દી ફિલ્મોમાં પણ ઘણી કોમેડી કરી ચૂક્યા છે, ગુજરાતી ફિલ્મો પણ તેમણે કરી ચૂક્યા છે અને આ અર્બન મૂવીમાં પણ તેમનો મહાન એક રોલ છે. સાથે સાથે આ ફિલ્મનું ટ્રેલર તમને યુટ્યુબ ઉપર જોવા મળશે. ફિલ્મનું નામ વાર તહેવાર છે, પણ આમાં ટ્રેલર ઉપરથી એવું લાગે છે ક્યાંક ને ક્યાંક લવ સ્ટોરી આ ફિલ્મમાં બતાવવામાં આવી છે. તેના ડિરેક્ટર છે ચિમનિયા પી પુરોહિત. આ ફિલ્મ તમને 2 ઓગસ્ટે નજીકના સિનેમાઘરમાં જોવા મળશે. બીજું ફિલ્મનું નામ છે કારખાનું. કારખાનું ફિલ્મ પણ 2 ઓગસ્ટે નજીકના સિનેમાઘરમાં રજૂ થવાની છે. આ પણ ફિલ્મ એક ગુજરાતી અર્બન મૂવી હશે. આ ફિલ્મના ટાઇટલ ઉપરથી હોરર ફિલ્મ હોય એવું લાગે છે. જ્યારે અમે એનું ટ્રેલર જોયું છે તો એવું લાગે છે કે હોરરની સાથે સાથે આમાં ફૂલ કોમેડી પણ મૂકવામાં આવી છે. ક્યાંક કારખાનામાં જે પણ બતાવવામાં આવે છે એ આપણને ખબર નથી, પણ ફિલ્મ ટ્રેલર ઉપરથી હોરર અને કોમેડી બંને મિક્સ હોય એવું લાગે છે. આ પણ ફિલ્મ 2 ઓગસ્ટે રિલીઝ થવા જઈ રહ્યું છે. ફિલ્મ ત્રીજું છે ફક્ત પુરુષો માટે. આ ફિલ્મ ફક્ત મહિલાઓ માટે આવેલી, એનો બીજો ભાગ છે. આમાં પણ યશ સોની અને દીક્ષા જોશી બતાવવામાં આવી રહ્યા છે. આ પણ ફિલ્મ એક, આનું હજુ ટ્રેલર લોન્ચ નથી થયું, આનું એક પોસ્ટર ખાલી રિલીઝ થયું છે અને એની ડેટ જ રિલીઝ થઈ હતી. 15 ઓગસ્ટે આ મૂવી રિલીઝ થવાનું છે નજીકના સિનેમાઘરમાં. આ ત્રણેય મૂવી આપણને સૂત્રો દ્વારા જાણવા મળેલ છે. અને ચોથું ફિલ્મ જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છો તે વિક્રમભાઈ ઠાકોરનું ભાઈની બેની લાડકી ફિલ્મ નજીકના સિનેમાઘરમાં 9 ઓગસ્ટ, યાદ રાખો, 9 ઓગસ્ટે આ ફિલ્મ રિલીઝ થવાનું છે. તમારા નજીકના સિનેમાઘરમાં જજો અને હાઉસફુલ કરી દેજો, વિક્રમભાઈને વધાવી લેજો. આ ફિલ્મ ભાઈની બેની લાડકી ટાઇટલ ઉપરથી ક્યાંક ને ક્યાંક આપણને પારિવારિક ફિલ્મ જોવા મળશે એવી આશા રાખીએ છીએ. હજુ સુધી આ ફિલ્મનું ટ્રેલર કે સોંગ કે પોસ્ટર રિલીઝ થયા નથી, પણ ફિલ્મ રિલીઝ થવાની ડેટ આપણી જોડે સૂત્રો અનુસાર આવી ગઈ છે, તો કદાચ 9 ઓગસ્ટે રિલીઝ થઈ જવાની છે આ ફિલ્મ. ફરી મળીશું આવી જ એક નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.